આજે ભવાની માતા રે મારી માવડી રે. લળી લળી લાગુ પાય, લળી લળી લાગુ પાય, લળી લળી લાગુ પાય, લળી લળી લાગુ વાડી રે. આજે ઉગતા સૂર્યને બઢિયા નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે ઉગતા સૂર્યને બઢિયા નમન કરે. આજે ગઈ ગઈ નદીનો મારા પરધાન વિનાની સભા સુની રે લાગે. જૂના રાજ દરબાર, જૂના રાજ દરબાર, મારા પિંગલગઢના રાજ, મારા પિંગલગઢના રાજ, મારા પિંગલગઢના રાજ. મારા પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજાના બોલાયા બધા આવજો રે. આવજો રાજ દરબાર, આવજો રાજ દરબાર, આવજો આપણે દરબાર, આપણે દરબાર. રાજાના બોલાયા બધા આવજો રે.
અરે મહારાજા, આપણી વેચ્યો જવો છે તમારી.
ભાઈ, બધાને એક ખાસ નમ્ર વિનંતી, સુટ્ટાની વ્યવસ્થા બધાના માટે છે, જેને જો એ તે સુટ્ટા અહીંથી મળી જશે. એટલે તમારા દરેક પાત્ર ઉપર છૂટા ઉડાડવાની છૂટ છે. કઈ રકમ આવે એ દેવલી ગામના આંગણે ગેબન શાહપુર બાપાના સાનિધ્યમાં જે ધર્મના કાર્યનું હાલે છે એ કાર્યની અંદર આ રકમ બધી વપરાવાની છે, એટલે મન મૂકી અને બધાએ વરસજો એવી નમ્ર વિનંતી.
જોયું નરસિંહભાઈ, આપણી આબરૂ.
અરે અરે, પ્રધાનજી આવ્યા એટલે રૂપિયા આવ્યા.
અહીંયા તારા થોડા છે.
પ્રધાનજી, આજની રાજની પ્રજા સુખી છે કે દુખી છે પ્રધાનજી?
એ મહારાજ, બસ બાપુ, આ દિવાળી ગઈ, બધે સુખી સુખી, બહુ સારું હાલે. 700 રૂપિયા દારી બાપુ.
પ્રધાનજી, પૂછવામાં આવે એટલું જ કરો.
એ મહારાજ, નવું લાવ્યા ટેસ્ટિંગ. જોજો શક્તિ નો જાય, હાસુ વાગ છે દાદુ. લે, ઘરનો ખર્ચો કર્યો એમ. રાજા હાસુ હાસુ વાગ્યા દાદુ, ક્યાંથી લાવ્યા? હાસુ વાગે, હળુ હળુ મારો. અહીંયા કાંઈ વાંધો નહીં. આપણે ક્યાં હતા?
તા ક્યાં યાદ છે? હોય. આમાં કેમ ભૂકંપ આવે એટલો બધો? કાંઈ હતા.
પ્રધાનજી, રાજમાં ચોકી ફેરા કરો.
હા મહારાજા, હા ન્યા હતા એમ જો ને. મને હમણાં હલરમાં દાડીએ જતો ને ભૂલાઈ ગયું. હા, સોચે પેરો કરું, કાંઈ વાંધો નહીં, તમે હુઓ.
મરદની મરજી ન હોય ત્યાં સુધી રાજમાં કોઈથી શીખ પણ ન ખવાય.
બાપુ મરદની મરજી હોય ત્યાં સુધી શીખ ન ખવાય, પણ ઢાલ ભર્યું છે એટલે ગલોટિયું ખવાઈ જાય, ધ્યાન રાખજો. બાપુ મને નહીં તમારે. બાપુ નવું છે, બાપુ નવું છે એમ તો કાંઈ વાંધો નહીં, તમે બેહો. તમે તમારે હવે જો કોઈને ન આવે અહીંયા આવે ભૂકા કાઢી નાખો.
હે આજે પોકરણગઢથી ગોરદેવ આવ્યા રે. રાજા પિંગલગઢની માય, રાજા પિંગલગઢની માય, આજે પોકરણગઢથી ગોરદેવ આવ્યા રે. છે કોઈ રાજમાં? છે કોઈ રાજમાં?
હું ગાંગરા કરે? હું ના જતો, હું હલરમાં જ જાઉં, ખાલી ઓરવા જાઉં. જા
રાજમાં છે કોઈ?
તો હું તને દેખાતો ન તો
નહીં. કાળા કાળા પહેરે એમાં હું દેખાય?
લે તો કાળા કાળા જ હોય ને.
કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે?
આવ તરત બધું પૂછવા હું મીઠો વેસાતું લેવું છે?
વેસાતો નથી લેવું, કામ છે.
શું કામ છે?
તારે શું કામ છે?
હવે સો ઓલા કેમ સિંગના પાથરા જોડો મને પૂછે? અમારા રાજમાં મને પૂછવાની હિંમત તારી?
અહીં મોર તું ઊભો તો તને જ પૂછે ને કોને પૂછે?
પણ તારે શું કામ છે એમ તો પૂછો, આપણું જ છે.
આ રાજ કોનું છે ને કોણ રાજા રાજ કરે?
વાગ્યું સમસમી ગયું. હા, કોણ રાજા રાજ કરે? કાંઈ વાંધો નહીં, તો તારે યાદ રાખવાનું, નકર આજ ભૂલી બહુ જાવ. મહારાજા, હમણાંથી હું બહુ બહાર હતો તો એકલું હલર યાદ આવે છે.
પ્રધાનજી,
તો આવા રાજ કયું છે અને કોણ મહારાજા રાજ કરે છે? ગોરદેવ આવ્યાની પૂછે છે.
અરે વીરા પ્રધાન, આ પિંગલગઢ નગરી છે અને રાજા પઢિયાર રાજ કરે છે.
હા, કાંઈ વાંધો નહીં. હલરમાં પાથરા ભરવાના 500 અને ઓરવાના 700 ભાવ છે દાડીનો, ભાવ છે એમ કીધું.
તો પાકા એ તો ખરી.
દિવાળી બોનસ લે અહીંયા
હા, કોણ રાજા રાજ કરે ને કયું રાજ છે કે હાલ ગાયગા?
એ કીધું. તમે તને શું કીધું?
તમે કાંઈ ન બોલ્યા, સિંહ નો ભાવ બોલ્યા.
મહારાજા, હું નવો નવો હતો ને ભૂલાઈ ગયો, મારે તો કે દાડીનો ભાવ કહેવાય ગયો. હેઠે મારો વાગે. આ કયું રાજ છે? કોણ મહારાજા રાજ કરે? પંડ્યા રાજા રાજ કરે.
તો બાપુ
હાલો ને મહેશ ને ભાઈ અહીંયા મને શું વાંધો?
પ્રધાન, આજ રાજના ગોર હોય તો રાજી ખુશીથી લેતા હો અને જો રખડતા પકડતા હોય તો સપટી શીખ આપી મારા ડેલીએથી રવાના કરો.
હા લાગે છે બાપુ સોવણી ટૂંકી છે, રખડતા ભટકતા હશે. તમે રાજના છો કે રખડતા ભટકતા.
રાજના ગોર છે. બાપુને કે રાજના ગોર છે, મળવા માંગે.
જો એમ જ ના લાગતું.
ઈ ફેશન છે, તને હું ખબર પડે? તું 20મી સદીનો છો.
રાજમાં હોય ને એ ઇસ્ત્રી ટાઈટ પહેરે.
ઇસ્ત્રી ટાઈટ નો પહેરાય.
તો?
એવી જ પહેરાય, ફેશન છે.
કેમ, તમારા રાજમાં બહુ તેજી ના લાગતી?
તેજી નથી, તો જા બાપુને કે.
અરે અલગ જ છે.
દાડીઓ નથી, ગોર દેવ છું.
પણ તો આવા ન પહેરાય.
એ આવાજ પહેરાય, તને હું ખબર પડે? તું જા.
શું કરું મા દાદા, ઈ તો કે છે.
રાજના હોય તો મારા રાજમાં લેતા હો.
અરે જય થાઓ, પિંગલગઢના રાજા પઢિયારનો જય થાઓ.
અરે ભૂદેવ, આજ રાજા પડિયાર તમને નમણું કરે છે. ભૂદેવ, આજ ક્યાંથી આવો છો ને મારા રાજમાં શું કાર્ય લઈને આવ્યા છો?
અરે મહારાજ, જવા આવવાની વાત કરતા હોય તો હું.